હેલો દોસ્તો, આપણે આ ફર્સ્ટ બ્લોગમાં બધાનું સ્વાગત છે. હું છું મુકેશ અને મારે રહેવાનું વિસ્તાર છે એ વલસાડ જિલ્લા અને તાલુકા કપરાડા વિસ્તારનું છે. તે વિસ્તાર આદિવાસી વિસ્તારમાં લાગે છે અને આ વિસ્તારમાં આ યુટ્યુબમાં ચેનલ બનાવેલું જેવું કોઈ નથી. જે એક છે ચેનલ તે મ્યુઝિક છે, મ્યુઝિકલ છે, જેમાં બધા આલ્બમને બનાવે છે. અને આ મારો ફર્સ્ટ બ્લોગ છે જે હું ફર્સ્ટ ટાઈમ બનાવું છું અને આ યુટ્યુબ ચેનલ બી ફર્સ્ટ ટાઈમ મારી છે આ. તો મારા ઘણા આવા બ્લોગ આવશે કે જે તમને મારા વિશે બતાવીશ અને હું હું શું કરું છું તેના વિશે બી બતાવીશ. જે તમને સારું લાગે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા પરિવાર વિશે બી તમને બતાવીશ, જે છે તે મારું ઘેર કેવું છે તે બી બતાવીશ, હું શું કરું છું તે બી બતાવીશ. એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને લાઈક અને કમેન્ટ કરજો, કેમ કે આ આદિવાસી વિસ્તારમાં ફર્સ્ટ ટાઈમ હું બ્લોગ બનાવું છું. આવું નથી કે કોઈ ચેનલ યુટ્યુબ વિશે શું કહેવું એ કોઈને ખબર નથી અને you mobile તો ઘણા વાપરે છે પણ કોઈને ખબર નથી કે વીડિયો બનાવવાનો કે પછી ચેનલ કેવી રીતે બનાવવાની કાંઈ એ ખબર નથી. હું બ્લોગ બનાવું છું તો મારા વિડીયોને જોજો, સારું લાગે તો સબસ્ક્રાઈબ કરજો. અને હું ઘણા વીડિયો કોઈને હું શું કરું છું તેના વિશે બી બતાવીશ અને ઘણા એટલે મેં હું કામ શું કરું છું તે બી બતાવીશ, જેમ કે તે ઘણા માહિતીવાળા બી વીડિયો આવશે, કેમ કે જે લોકોના ઘેર બનાવે છે તેવું જ હું પણ કામ કરું છું અને તેના વિશે જ થોડું ઘણું બતાવીશ. અત્યારે હું ફર્સ્ટ ટાઈમ વીડિયો બનાવું છું, જે કોઈ જોઈ નહીં આમ કરીને આવા વિસ્તારમાં આવ્યો છું. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને નેક્સ્ટ વીડિયો જોજો, જે મેં મારા ઘેર કેવું છે અને કેવું છે તે બતાવીશ નેક્સ્ટ વિડીયોમાં. તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.